તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત ઉપર જે છે તે તોળાઈ રહેલી સિસ્ટમ વધુ મજબૂત બનતી જોવા મળી, જેને લઈને આગામી બે દિવસ સુધી ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. સિસ્ટમ મિત્રો મોટો આકાર લઈ રહી છે, તેને લઈને આગામી ઓગણીસ અને વીસ જૂનના રોજ ગુજરાતમાં વરસાદ તૂટી પડવાના છે અને એ પણ સામાન્ય વરસાદ નહીં, કડાકા ભડાકા સાથે અતિવૃષ્ટિ થાય મિત્રો તેવા વરસાદોની આગાહી પણ કરી દેવામાં આવી છે. તેની વચ્ચે જે નવા સમાચાર સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરવાની છે. જે મજબૂત સિસ્ટમો મિત્રો વરસાદને નામે બની રહી છે તેના વિશે પણ વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો ગુજરાતમાં જે છે તે ખાસ કરીને આગામી સમયમાં પૂર આવી શકે તેવી પણ એક મજબૂત આગાહી કરી દેવામાં આવી છે, તેના વિશે પણ મારે તમને માહિતી આપવાની છે. અને આગામી અઠવાડિયું જે છે તે મિત્રો કેવું રહેશે તેના વિશે પણ મોટા સમાચાર, કારણ કે આગામી ત્રણ થી ચાર દિવસ મિત્રો ગુજરાત માટે ખૂબ ભારે રહેવાના છે. ચોવીસ જૂન સુધી ગુજરાતમાં વરસાદનો આ રાઉન્ડ જે છે તે ભૂક્કા કાઢશે તેવા સમાચાર સામે આવ્યા છે. તેની વચ્ચે આજે પણ મિત્રો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જે છે તે અતિભારે વરસાદ જોવા મળ્યા, જેમાં સૌથી વધારે વરસાદ મિત્રો બોટાદની અંદર જોવા મળ્યો હતો, જેમાં આઠ ઇંચ વરસાદ આજરોજ પડ્યો છે. તેની સિવાય પણ મિત્રો મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદો થયા છે. તો તમારા ગામમાં મિત્રો કેટલો વરસાદ ક્યાં પડ્યો છે તે કોમેન્ટની અંદર લખીને જણાવજો અને તમારું ગામ કયું છે તે પણ જણાવી દેજો. તો ચાલો મિત્રો આ વિડીયોની શરૂઆત કરીએ. એટલે સૌથી પહેલા મિત્રો વિડીયોની અંદર તમને માહિતી આપવાનો છું, તો ખાસ કરીને ઓફિશિયલી મોટી આગાહીઓ મિત્રો કરી દેવામાં આવી છે, તેના વિશે પણ વાત કરીશું. બીજા નંબર ઉપર ચોમાસાને લઈને પણ મિત્રો એક મોટી અપડેટ આવી છે કે ગુજરાતમાં હવે નવ્વાણું ટકા ગઈકાલે મિત્રો વિસ્તારોમાં ચોમાસું શરૂ થયું હતું. તેની વચ્ચે સમાચાર આવી ગયા છે કે હવે સો એ સો ટકા વિસ્તારોમાં ગુજરાતમાં ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે, કારણ કે ચોમાસાને લઈને જે નકશો સામે આવ્યો છે તેમાં રાજસ્થાનના વિસ્તારોમાં પણ મિત્રો હવે ચોમાસા શરૂ થઈ ચૂક્યા છે. તેનો મતલબ એવો થયો કે ગુજરાતમાં હવે એવું એક પણ ગામ નથી કે જ્યાં ચોમાસાની શરૂઆત ના થઈ હોય. બધે જ વિસ્તારોની અંદર મિત્રો વરસાદો તૂટી પડ્યા છે. તેની વચ્ચે અત્યાર સુધી મિત્રો જે છે તે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તેની વચ્ચે હવે સમાચાર આવી રહ્યા છે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતનો વારો આવી શકે અને તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર છે, આગામી કલાકોની અંદર વરસાદો તૂટી પડવાના છે, કારણ કે મજબૂત વરસાદીય સિસ્ટમો જે છે તે ગુજરાતના ભાગોને ઘેરતી જોવા મળી રહી છે. જોઈ શકો આજે મિત્રો ખતરનાક સિસ્ટમોના ફોટા અહીંયા તમે જોઈ શકો સ્ક્રીન ઉપર. આ સિસ્ટમ જે છે તે ગુજરાતને ધમરોળશે, તેને લઈને આગામી બે દિવસ ગુજરાત માટે અતિ ભયંકર રહેવાના છે. તારીખ ઓગણીસ અને વીસ જૂનના રોજ ગુજરાત ઉપર તોફાની વરસાદ તૂટી પડવાનો છે. માત્ર વરસાદ નહીં પરંતુ બીજી પણ મિત્રો એક મોટી ખતરનાક આગાહી જે સામે આવી છે તેના મુજબ તમને વાત કરીએ તો માત્ર વરસાદ જ નહીં પરંતુ ભારે પવનો પણ જોવા મળશે. તેને લઈને આંધી વંટોળ જેવો માહોલ પણ સંપૂર્ણ ગુજરાતમાં છવાઈ જવાનો છે. તેને લઈને મિત્રો જે નવી આગાહી સામે આવી છે તેની વચ્ચે ગુજરાતના બધા જ જિલ્લા, બધા જ તાલુકા ઉપર મિત્રો અત્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની મુખ્ય કારણ શું છે તે પણ તમને જણાવી દઉં. તો મિત્રો અત્યારે જે ખૂબ જ ખોખાર સિસ્ટમ જોઈ શકો અત્યારે જે અરબ સાગરના ઝોનમાં મિત્રો બનેલી છે. તો આ જે મિત્રો સિસ્ટમ અહીંયા અરબ સાગરના મિત્રો આ ઝોનની અંદર આ તમે જોઈ શકો કે આ બનેલી જે જોવા મળી રહી છે. તો આ સિસ્ટમની અસર જે છે તે લગાતાર ગુજરાત તરફ મિત્રો જોવા મળી રહી છે, કારણ કે અહીંયા આપણું ગુજરાત આવેલું છે. તો જોઈ શકો સંપૂર્ણ ગુજરાત સુધી આ સિસ્ટમો જે છે તે લંબાતી જોવા મળી રહી છે. બીજું મિત્રો એક મુખ્ય કારણ એ પણ છે કે અત્યારે નિયર અરબ સાગરનો મિત્રો આ ઝોન છે, જોઈ શકો અરબ સાગરના ઝોનમાં પણ મિત્રો અત્યારે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સીય સિસ્ટમ અને લો પ્રેશરીય સિસ્ટમ જે છે તે ગુજરાતના ભાગોને ધમરોળતી જોવા મળી રહી છે. તો આ બધી જ સિસ્ટમો ભેગી થઈને અત્યારે મિત્રો જોઈ શકો કે આ ગુજરાતનો સંપૂર્ણ જે મિત્રો આ પટ્ટો છે, તો આ સંપૂર્ણ પટ્ટા ઉપર મિત્રો ચારો દિશા તરફથી જે છે તે અત્યારે ખતરનાક સિસ્ટમો જે છે તે મિત્રો આગળ વધતી જોવા મળી રહી છે અને આ જ સિસ્ટમો જે છે તે વરસાદનું રૂપ વધારતી ગુજરાતના ભાગોમાં જોવા મળી છે. તેમાં બે મુખ્ય સિસ્ટમનું મુખ્ય કારણ છે. તેમાંની એક મિત્રો છે આ મિત્રો બંગાળની ખાડીવાળી અને બીજી છે અરબ સાગરવાળી. બંને સિસ્ટમો મળીને મિત્રો ગુજરાતના ભાગોને આગામી ઓગણીસ અને વીસ જૂનના રોજ મિત્રો જે છે તે ધમરોળવાની છે. તે લઈને ગુજરાતના ભાગોમાં પાંચ ઇંચથી વધારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તેની વચ્ચે આજે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, તે આગામી ત્રેવીસ જૂન સુધી ગુજરાતના વિસ્તારોમાં ભૂક્કા કાઢશે તેવું પણ મિત્રો કહેવામાં આવી રહ્યું છે. તેની વચ્ચે ચાલો મિત્રો હવે જાણી લઈએ કે આગામી દિવસોની અંદર ગુજરાતના કયા કયા ભાગો છે, કયા કયા વિસ્તારો છે કે જ્યાં વરસાદ રીતસરનું મેઘતાંડવ કરવાનો છે, ભૂક્કા કાઢવાનો છે. તો એ મિત્રો શું માહિતી છે તેના વિશે વાત કરી લઈએ. એ ટુ ઝેડ મિત્રો બધા જ વિસ્તારો વિશે આપણે વાત કરવાની છે, કારણ કે મોટા ભાગના વિસ્તારોમાં જે છે તે ગુજરાત વરસાદ તૂટી પડવાના છે. તેની વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની મિત્રો ખૂબ જ ભયંકર આગાહી સામે આવી રહી છે, કારણ કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી બે દિવસ અતિ ભારે અતિ ભયંકર વરસાદની આગાહી છે. તો ચાલો શરૂઆત કરી લઈએ દક્ષિણ ગુજરાતના ભાગથી. દક્ષિણ ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાઈ શકે તેને લઈને જે આગાહી સામે આવી રહી છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતના જે નીચેના વિસ્તારો છે ત્યાં જોઈ લઈએ તો જોઈ શકો અહીંયા મિત્રો આવતીકાલે અને આજ રોજ ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળશે, જેમાં વલસાડનો વિસ્તારનો સમાવેશ થયેલો છે. નવસારી, આહવા, ડાંગ, વાસંદા, સાપુતારા. ઉપર તરફ મિત્રો આગળ વધીએ તો જોઈ શકો વ્યારા, બારડોલી, નવસારીનો આ પંથક છે, સુરતના વિસ્તારો છે, નવાગામ લાગુના વિસ્તારો. તો ટૂંકમાં મિત્રો જે સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતનો આ પંથક છે ત્યાં મિત્રો આગામી ચોવીસ કલાક તારાજી સર્જાવાની છે, જેમાં અતિ ભારે કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો અહીંયા તૂટી પડતા જોવા મળી રહ્યા છે. તેની વચ્ચે તેની ઉપરનો પણ મિત્રો જે આ સંપૂર્ણ પટ્ટો છે, આ પટ્ટો મિત્રો જોઈ શકો, આ સંપૂર્ણ મિત્રો આ જે પટ્ટો છે દક્ષિણ ગુજરાતનો, ત્યાં રહેલા મોટા ભાગના વિસ્તારો જેમ કે અહીંયા મિત્રો તમે જોઈ શકો કે અહીંયા કયા કયા વિસ્તારો રહેલા છે. તો ખાસ બોડેલી છે, રાજપીપળા, વડોદરા, ખંભાત, આણંદ, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, રાજપીપળાના વિસ્તારો. તો આ બધા જ વિસ્તારોમાં જે છે તે વરસાદનું એક અતિ ભયંકર રુદ્ર સ્વરૂપ જોવા મળશે. મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો એવી જ કંઈક ખતરનાક સિસ્ટમો જે છે તે સામે આવી રહી છે. તેની વચ્ચે દાહોદના વિસ્તારોથી લઈને અહીંયા ગોધરાના વિસ્તારો મિત્રો, પેટલાવાદ, ઝાલોદ, મહીસાગર, ખેડા, લુણાવાડાના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, ગાંધીનગર પંથક, ધ્રસકોઈના વિસ્તારો, બાપુનગર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ અને સાથે જ મિત્રો જે આસપાસના મિત્રો વિસ્તારો છે જ્યાં ડાકોર સહિતના કેટલાક પંથકો રહેલા છે. તો મધ્ય ગુજરાતના પણ આ સમગ્ર પટ્ટાની અંદર જે છે તે એક અતિ ભયંકર મિત્રો જે છે તે સિસ્ટમ લંબાયેલી જોવા મળી રહી છે. તો આ જે સિસ્ટમ જે છે તે આગામી દિવસોની અંદર ભૂક્કા કાઢતી જોવા મળી શકે, કારણ કે ચારો દિશા તરફથી મિત્રો જે આ વરસાદની સિસ્ટમો લાંબી થઈ રહી છે અને આગળ વધી રહી છે, તે આ બધી જ સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદ તૂટી પડવાનો છે. ચોમાસાનો પ્રથમ રાઉન્ડ મધ્ય ગુજરાત માટે આગામી દિવસો અતિ ભારે જોવા મળશે. આગળ મિત્રો વાત કરીએ ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે કે ઉત્તર ગુજરાતમાં કયા કયા ભાગોની અંદર અતિ ભયંકર ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી છે. તો તેની વચ્ચે જોઈ શકો મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અતિ ભયંકર ભારેથી અતિ ભારે તોફાની વરસાદો તૂટી પડવાના છે. તેની વચ્ચે વિસ્તારો વિશે પણ તમને માહિતી આપી દઉં તો આ સંપૂર્ણ જે પટ્ટો છે, ખાસ કરીને જે મિત્રો મહેસાણા લાગુ વિસ્તારોનો મિત્રો આ પટ્ટો છે, તો આ સંપૂર્ણ પટ્ટાની અંદર તમે વિસ્તારો જોઈ શકો કે ચાણસ્મા, પાટણ, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, મોઢેરા, મહેસાણા, દિયોદર, ડીસા, ભાટસણ, તેની સાથે થરાદના વિસ્તારો, પાલનપુર, આબુ અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર, તેની સાથે આ બાજુ આવીએ તો ખાસ કરીને હિંમતનગર, મોડાસાના વિસ્તારોથી લઈને અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, તો આ સંપૂર્ણ પટ્ટાની અંદર જે છે તે અતિ ભયંકર ખુખાર વરસાદ જે છે તે ધમરોળશે. તેને લઈને અતિ ભારે વરસાદની જે છે તે મિત્રો આગાહીઓ પણ કરી દેવામાં આવી છે. તેની વચ્ચે સૌરાષ્ટ્રમાં પણ આગામી કલાકોની અંદર તોફાની ભારે વરસાદની આગાહી. આઇકોન વેધર અનુસાર મિત્રો, આઇકોન વેધર મોડલ અનુસાર ગુજરાતના સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે મિત્રો તૂટી પડતો જોવા મળી રહ્યો છે. જોઈ લઈએ આઇકોન વેધર મોડલ શું જણાવી રહ્યો છે. બીજા નંબર ઉપર જીએફએસ મોડલો પણ સામે આવી રહ્યા છે. તો જીએફએસ મોડલ અનુસાર પણ મિત્રો ગુજરાતના વિસ્તારોમાં જે છે તે તારાજી સર્જવાના કેટલાક દ્રશ્યો સામે આવી રહ્યા છે, પરંતુ આઇકોન વેધર મોડલ શું જણાવી રહ્યું છે તેના ઉપર મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જુનાગઢ વિસ્તારોની આસપાસ અતિ ભયંકર ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી છે. તેની વચ્ચે જોઈ શકો કે અમરેલીના મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે ત્યાં અતિ ભયંકર ખુખાર જે આ સિસ્ટમો મિત્રો જે ચાલી રહી છે તે અમરેલીના ભાગોમાં આગળ વધતી જોવા મળી રહી છે. તેને લઈને અમરેલીના વિસ્તારો વિશે વાત કરી લઈએ તો બાબરા, લાઠીના વિસ્તારો, અમરેલી, બગસરા, જાત્રોડા, વાઘાણીયા બોર્ડર, તેની સાથે ધારી, દુધાળા, સાવરકુંડલાના વિસ્તારો, રાજુલા, લીલિયા, તો આ બધા જે તાલુકાઓ અમરેલી જિલ્લાના ઝોનમાં આવેલા છે. તો આ બધા જે બધા વિસ્તારો ઉપર મિત્રો ચારો દિશા તરફથી અતિ ભારે વરસાદો તૂટી પડશે તેવી આગાહી. તેની વચ્ચે સંપૂર્ણ ભાવનગર જિલ્લા ઉપર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની જે છે તે આગાહીઓ કરી દેવામાં આવી છે. કારણ કે જોઈ શકો આ સંપૂર્ણ જે આ ભાવનગર જિલ્લાનો પટ્ટો છે, તો ભાવનગર જિલ્લાના જુદા જુદા મિત્રો ઘણા બધા વિસ્તારો, જેમ કે વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર, તેની નીચે મિત્રોના વિસ્તારો જોઈ લઈએ તો ભાવનગરની નીચે મિત્રો જે આ વિસ્તારો રહેલા છે, જેમ કે પાલીતાણાનો વિસ્તાર છે, ઉપર જોઈએ તો વલભીપુર છે, નીચે આવીએ તો ખાસ કરીને ગારિયાધાર, તળાજા, બગદાણા, મહુવા, તો આ બધા જ ઝોન મિત્રો જે રહેલા છે ખાસ કરીને અહીંયા ભાવનગર જિલ્લાના. તો ભાવનગર જિલ્લામાં પણ ચારો દિશા તરફથી અતિ ભયંકર ખૂંખાર વરસાદની સિસ્ટમો આગળ વધવાને કારણે અતિભારે વરસાદની આગાહી રહેવાની છે. તેની સાથે મિત્રો અન્ય જિલ્લાઓ વિશે પણ વાત કરીએ તો જોઈ શકો તેની સાથે આ મિત્રો જામનગરનો પટ્ટો છે, જુનાગઢ, પોરબંદરનો પટ્ટો, રાજકોટ, બોટાદ, તો આ મિત્રો જે જિલ્લાઓ મેં તમને જણાવ્યા તો આ જિલ્લાના એકો એક પંથકો ઉપર મિત્રો જોઈ લ્યો તો મિત્રો ચારો દિશા તરફ ભારેથી અતિભારે વરસાદ જે છે તે મંડરાતો જોવા મળી રહ્યો છે. તે લઈને કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદના મિત્રો જે સિસ્ટમોના પટ્ટા જે છે તે લંબાતા જોવા મળી રહ્યા છે. તેની વચ્ચે આ સંપૂર્ણ સૌરાષ્ટ્રના પટ્ટામાં જે છે તે અતિ ભયંકર સિસ્ટમો જે છે તે રુદ્ર સ્વરૂપ સાથે ધમરોળી શકે. તો મિત્રો તેની સાથે મિત્રો અન્ય માહિતી પણ મારે તમને આપવાની છે. તો વરસાદ આજે કયા જિલ્લાની અંદર કયા કયા ગામડાઓની અંદર આવશે મેં તમને માહિતી આપી. બાકી મિત્રો હાલ અત્યારે જે મિત્રો બે મજબૂત સિસ્ટમ બંગાળની ખાડી અને અરબ સાગરમાં વધી વધી રહી છે આગળ, તેના વિશે પણ મેં તમને માહિતી આપી. હવે મિત્રો એક મહત્વની માહિતી જે છે તે વરસાદના રાઉન્ડને લઈને આપવાની છે. તો અત્યારે મિત્રો જે આ વરસાદનો રાઉન્ડ શરૂ થયેલો છે તે આગામી ત્રેવીસ થી ચોવીસ જૂન સુધી મિત્રો તેના વરસાદો છૂટા છવાયા ગુજરાતમાં શરૂ જ રહેવાના છે. બાકી જે ભારે રાઉન્ડ આવવાનો હતો તે મિત્રો આવી ચૂક્યો છે. તે મિત્રો ખાસ કરીને સોળ અને સત્તર જૂનના રોજ નોંધાઈ ચૂક્યો છે, જેમાં પંદર પંદર ઇંચના વરસાદો આવ્યા છે. હવે આગામી પાંચ થી છ દિવસ જે છે તેમાં મિત્રો પાંચ ઇંચ જેટલો વરસાદ વધી શકે, તેનાથી વધારે વરસાદની સિસ્ટમ અત્યારે દેખાતી નથી. છતાં પણ મિત્રો આ વરસાદની સિસ્ટમમાં જો કોઈ નવા બદલાવો આવશે તો ચોક્કસ તમારા સુધી માહિતી આપીશું. બીજા નંબર પર મિત્રો એક માહિતી સામે આવી રહી છે કે નક્ષત્ર બદલાઈ રહ્યું છે. જ્યાં મિત્રો બાવીસ જૂનના રોજ એટલે કે આવનારી બાવીસ તારીખના રોજ ગુજરાતમાં આદ્રા નક્ષત્રની શરૂઆત જે છે તે મિત્રો થઈ રહી છે. અને મિત્રો આદ્રા નક્ષત્ર એટલા માટે ઓળખાય છે કારણ કે દર વર્ષે આ આદ્રા નક્ષત્રની અંદર જે છે તે વાવણી થતી હોય છે. જોકે મિત્રો આ વર્ષે તો વાવણી મોટા ભાગના ખેડૂતોએ ઓલરેડી કરી લીધી છે, છતાં પણ ઘણા બધા ખેડૂતો આદ્રા નક્ષત્રમાં વાવણી કરશે. તો મિત્રો આદ્રા નક્ષત્રનું વાહન શું છે, આ નક્ષત્ર આ વર્ષે કેવું જોવા મળશે, આ નક્ષત્રમાં આ વર્ષે કેટલો વરસાદ આવશે, એ બધી જ વાત મિત્રો આપણે આવનારા વિડીયોમાં કરવાની છે. તો તે વિડીયો મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને મિત્રો જોડાઈ જજો. હવે મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વરસાદ આપણી આગાહી અનુસાર બનવાનો છે કે નહીં તેના વિશે આવતીકાલે આંકડાઓ જણાવીશું. બાકી મિત્રો જે કંઈ નવી આગાહીમાં બદલાવ આવશે તેના વિશે પણ આવતીકાલે વાત કરીશું. તો હાલ આજ માટે આટલું જ. રજા આપશો મિત્રો. ધન્યવાદ. જય માતાજી.